સુરતના કાપોદ્રા વિસ્તારની મારામારીની ઘટના આવી સામેકાપોદ્રા દીનદયાળ નગરમાં પાડોશી દ્વારા સાસુ વહુને ઢોર માર મારવામાં આવ્યો. સાસુ વહુને તેમના ઘરમાં અંદરો અંદર ઝઘડો ચાલતો હતો. આ ઝઘડા બાદ પાડોશી આવી કેમ બોલાચાલી કરો છો કહીને માર મારી. સાસુ વહુને લાકડીના ફટકાને પાઇપ દ્વારા માર મારતા વહુ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ. વહુને સુરતની ડાયમંડ હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડાઈ. કાપોદ્રા પોલીસ સમગ્ર મામલે શરૂ કરી આગળની તપાસ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
મારું નામ સોનલ છે. મારા ઘરવાળા હતા, મારો ઝઘડો થયો હતો, એ લોકો વહી ગયા હતા ઝઘડો કરીને. પછી મેં ને મારા સાસે જ હતા ઘરે. એ લોકો આવ્યા, એ લોકો ચાર જણ હતા, બે લેડીઝ હતા. અને એ લોકો મને કહે છે, તમે લોકો ઝઘડા કરો, આખી રાત હોવા નહીં દો, એમ કરીને બોલાચાલીમાં એ લોકોએ પાઇપ હતો ને એનાથી મને બહુ માર્યું. મારા સાસને પણ માર્યું છે.
ક્યાં અત્યારે તમે એડમિટ છો?
અત્યારે મેં ડાયમંડ હોસ્પિટલમાં એડમિટ છું. મારાથી બોલાતું પણ નથી. મને મોઢામાં બહુ માર્યું છે.
नाम रानी बहन है। वो मेरा घर पे अंदर अंदर झगड़ा हुआ था, वो सब अंदर अंदर निपटा दिया। फिर वो लोग सुबह आके हम लोग सब मारने चालू कर दिया, चार पांच जन आके।
कौन थे मारने वाले?
हम मेरा नाम शत्रु शत्रु भाई।
कहाँ रहते हो?
वो हमारा गली में रहते वो लोग, दीनदयाल नगर।
कहाँ कहाँ पे मारा?
रात में मारा, सिर में मारा, फिर पाँव में मारा। मेरे बाबू को भी मार दिया, बहुत मार दिया, बाइक बाइक में मार दिया मेरे बाबू को भी। उस बहुत सीरियस है वो छोकरी भी, बहुत सीरियस है मेरे बाबू भी।
कहाँ आए हो अभी?
अभी इधर उधर दाखिल करेला है डायमंड में, डायमंड आप दवाखाना में।